તો જય મહારાજ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ધનિયાણા ચોકડી પાલનપુરની અંદર અને મારી પાછળ તમે જુઓ તો બચુકાકાના ફેમસ પાલક પકોડાની વિડીયો આપણે બતાવી દેવાના છે. જો તમે પાલનપુરના અંદર આવો છો અને તમે પાલક પકોડા ખાવા હોય તો તમારે આગળ ધનિયાના ચોકડી આવવું પડશે ને બચુકાકાના પાલક પકોડા ખાવા પડશે. આપણે અત્યારે આવી ગયા છે પાલનપુરના અંદર ધનિયાણા ચોકડી બચુકાકાના પાલક પકોડા ખાવા માટે. તો ચલો, મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો આજે ધનિયાના ચોકડી, ધનિયાના ચોકડીથી તમે આગળ આવશો, તમને આ રીતનું બોર્ડ જોવા મળી જશે. પાલનપુર 2 કિલોમીટર, દાંતા 35 અને આરટીઓ ચેકપોસ્ટ 3 કિલોમીટર. અને અહીંયા આગળ તમે આવશો તો આ કોમ્પ્લેક્સ તમને જોવા મળી જશે. અને અહીંયા આગળ તમે જુઓ તો આ છે બચુ કાકાના જૂના અને જાણીતા ફેમસ પાલક પકોડા. તો લોકેશન પણ અહીંયા આગળ પણ બતાવી દીધું છે. ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા આગળ આખા નાખા અહીંયા આગળ તો પેલા ભરી ભરીને તો પહેલાં અહીંયા આગળ કઢી બને છે. અહીંયા આગળ તમે જુઓ તો આ કોઈ ચા નથી, આ છે કઢી. અને અહીંયા આગળ તમે અંદર પબ્લિક જુઓ તો એ આગળ બેસવા માટેની પણ એકદમ મસ્ત મજાની આગળ જગ્યા છે. તમે આમ જુઓ તો અહીંયા આગળ પબ્લિક બતાવી દઈએ. તો મિત્રો, અહીંયા આગળ તમે જુઓ તો આખા ના આખા તગારા ભરી ભરીને આ જે છે પાલકના જે ભજીયા જે છે, પાલક પકોડા, એ આગળ બની રહ્યા છે. અને પેલી બાજુ તમે જુઓ તો એ બાજુ એ ચાલુ અને અહીંયા આગળ જુઓ, તેલ પણ એકદમ મસ્ત મજાનું એ આગળ ભરાઈ રહ્યું છે. અને આ આપણો બેસન અને આ આખી પાલક, જે એમની જે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે પાલક પકોડા. તો અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા આગળ મેકિંગ પ્રોસેસ પણ અહીંયા આગળ ચાલુ જ છે. તો અહીંયા આગળ આ જો પાલક નાખી દીધી મસ્ત મજાની અને આ આવી ગયું આપણું બેસન. જુઓ, સ્પેશિયલ પાલકની મેથી છે, મીઠું એ ખરું. અચ્છા, વાહ! જો મિત્રો, હવે અહીંયા આગળ જો આ રેડી થઈ ગયું. તમે જુઓ, વાહ! અચ્છા, આના અંદર વધારે કંઈ નહીં, ખાલી બેસન, મીઠું અને પાલક. વાહ ભાઈ વાહ! મિત્રો, આપણા આવા પકોડા મારા ખ્યાલથી મેં પહેલી વખત જોયા છે. જો તમે પણ કોઈ જગ્યાએ જોયા હોય તો મને કોમેન્ટ સેક્શનના અંદર લખજો, કારણ કે આ તમે જુઓ, બેસન, મીઠું અને પાલક એવરગ્રીન. અને અહીંયા આગળ જુઓ, આપણે આ બતાવી દઈએ અને અંદર તમે હવે પબ્લિક આપણે બતાવી દઈએ કે ભીડ કેટલી બધી છે.
અહીંયા આગળ તમે જોશો તો એથી છેક સુધી પેક, બેસવા માટેની એક આખું મસ્ત આયોજન અહીંયા આગળ છે. અને ત્યાં આગળ તમે હજુ જોશો તો એથી જેમ આપણે આગળ આવીએ તો એ રીતનું અહીંયા આગળ બેસવા માટેની બીજી પણ દુકાન અહીંયા આગળ જોઈન્ટ જ છે. તો અહીંયા આગળ આપણે બતાવી દઈએ તો જો બેસવા માટેનું અહીંયા આગળ પણ સારી એવું એરેન્જમેન્ટ છે, તો તમે જોઈ શકતા હશો. અને આ રીતની આ જે વસ્તુ તમે આગળ છે અહીંયા આગળ કરીને બધું પાવ સાથે મિક્સ કરીને આપવામાં આવે છે. તો અહીંયાના આપણે જે કસ્ટમર જે છે એમના પણ આપણે રિવ્યૂ લઈ લઈએ કે કઈ રીતનો અહીંયાનો ટેસ્ટ છે અને કઈ રીતનો નહીં. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ અહીંયા આગળ પાલક પકોડા ને એ બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ રાહુલ વાઘેલા.
અચ્છા, તમે સાહેબ આ પાવ પકોડા કઈ જગ્યાએથી ખાવા માટે આવો છો?
હું મુંબઈથી આવું ને તો મારું ગામડું છે માનપુર, જિલ્લો બનાસકાંઠા, રહેવાનું છે પાલનપુરમાં.
હા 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 હા. બરાબર.
હું ત્યારે પણ મુંબઈથી આવું ને તો મારે જમવા અહીંયા આવવું જ પડે.
અચ્છા, તો એનો ટેસ્ટ કેવો છે?
તમે એક વખત આવશો ને તમે વિચારમાં પડશો કે આ ટેસ્ટ અલગ જ છે.
અચ્છા.
આખા પાલનપુરમાં પ્રખ્યાત આ જ પાલક પકોડા ફેમસ.
અચ્છા.
ફેમસ પાલક પકોડા.
અચ્છા, તો આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ પાલક પકોડાને કેટલું રેટિંગ આપશો? 10માંથી માર્ક્સ કેટલા આપશો? 10માંથી 10?
10માંથી 10 આપું.
અચ્છા.
9 ના આપું, 10 આપું, 10.
અચ્છા, તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ કહેશો કે નાસ્તો કરવા માટે આવે?
અને મારી લાઈક બી આપું. મારા મિત્રને બધા ચાહકોને કહેવામાં આવે છે કે પાલનપુર તમે આવો તો આ ચોકડી પર આવીને ફેમસ પાલક પકોડા કોઈને પણ કહેશો ને રિક્ષાવાળાને બી કે આ કરીને તરત તમે લઈને આવશે. આ મારું કહેવાનો અધિકાર છે, અમારા ભાઈઓ છે.
અચ્છા, આ બધાને લઈને આવ્યા છે એમ. Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર અહીંયા આગળ પકોડા ને એ બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે થોડું જાણીએ. તો સાહેબ, તમારું નામ?
ચૌધરી રાકેશ.
અચ્છા, રતનપુર.
રતનપુર.
સાહેબ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી પકોડા ખાવા માટે આવો છો?
મિનિમમ 4-5 વર્ષ.
4-5 વર્ષથી. અચ્છા, તો આનો ટેસ્ટ કેવો છે?
એ જે ટેસ્ટ જે પહેલા ચાલતો હતો એનો એ જ છે, ટેસ્ટમાં કોઈ ફેરફાર નથી અને બહુ સારો એવો ટેસ્ટ છે.
અચ્છા.
બરાબર.
તો આપણે રેટિંગની બાબતમાં કહીએ તો તમે રેટિંગ કેટલું આપશો? 10માંથી કેટલું રેટિંગ આપશો?
મારા ધારણા પ્રમાણે 10માંથી 9 તો આપવા જોઈએ.
10માંથી 9. તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ ખાવા માટે લઈને આવશો ખરા?
100% લઈને આવીએ.
અચ્છા, તો જે પાલનપુરની પબ્લિક જે તમારો વિડીયો જોઈ રહી છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
જી જી જગ્યા ઉપર તો ટેસ્ટ પણ સારો મળે છે, બીજું કે બેઠક વ્યવસ્થા પણ સારી છે.
હા હા બરાબર.
અને ચોખ્ખાઈની બાબતે પણ સારું એવું છે.
અચ્છા, તો અહીંયા આવવું જોઈએ.
હા, અહીંયા આવવું જોઈએ.
ઓકે, તો મિત્રો, આ જે શોપ છે એમના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો કાકા, જય મહારાજ.
જય મહારાજ.
અચ્છા કાકા, તમારું નામ?
મારું નામ બચ્ચુ કાકા.
અચ્છા બચુ કાકા, તમારી આ પેઢી કેટલા વર્ષોથી ચાલે છે?
સાહેબ, મારી પેઢી 17 વર્ષ થઈ ગયા. 10 વર્ષ લારીમાં રહ્યો, 7 વર્ષથી દુકાનમાં છું.
બરાબર.
અચ્છા, અને અત્યારે તમે શું શું વેચી રહ્યા છો અહીંયા?
હું પાલક પકોડા આપું છું, જે પાલકમાંથી બને છે અને પૌષ્ટિક આહાર છે.
અચ્છા.
હાજી.
બરાબર. તો કાકા, અહીંયા આગળ લોકો દૂર દૂરથી તમારા પકોડા ને એ બધું ખાવા માટે આવે છે?
હા સાહેબ, આવે છે.
તો એ લોકોને તમે શું કહેવા માંગશો?
એ મારી આઈટમ જોઈને મારા ગ્રાહકો આવે છે.
અચ્છા.
અને મને બહુ આનંદ છે કે હું આટલી સારી આઈટમ બનાવી શકું છું.
અચ્છા.
એટલી શુદ્ધ શાકાહારી બનાવું છું, ચોખાઈ એટલી રાખું છું.
બરાબર. અચ્છા કાકા, તો તમારી આજે શોપ જે છે એનો ખુલવાનો ટાઈમ અને ક્લોઝિંગનો ટાઈમ શું હોય છે?
મારે સવારમાં 9 વાગે ચાલુ થાય, સાંજે 3, 3:30 બંધ કરું છું.
હા હા અચ્છા, અને કોઈ દિવસ રજા રાખો છો ખરા?
હા, રજા રાખું, અમુક પ્રસંગ હોય કોઈ તો રજા રહે, નહીં તો નહીં, કે તો કોઈ તહેવાર હોય તો.
અચ્છા, અને જોડે જોડે તમારું એડ્રેસ, એનું એડ્રેસ પણ કહી દેજો.
હા સાહેબ, મારું પાલનપુર, ધનિયાણા ચોકડી, ઉમા આર્કેડ, ફેમસ પાલક પકોડા.
ઓકે કાકા, જય મહારાજ.
જય મહારાજ.
તો જો મિત્રો, આ રીતે અહીંયા આગળ આ ક્યાં કઢી બની ગઈ છે. આ જો આખું તપેલી ભરી અને અહીંયા આગળ સીધું મોટા તપેલાના અંદર પેક થાય છે. અને આ જે પકોડા પાવ જે છે, પાલક પકોડા પાવ, એની આ ડીશ આખી તૈયાર થાય છે. તમે જુઓ, અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, આ રીતે અહીંયા આગળ બની જાય. અને આ જો આના અંદર આખી આ કઢી ગઈ. આપણો ઉત્તર ગુજરાતમાં કઢી, મહેસાણામાં કઢી, અહીંયા આગળ તરી. તો તમે આગળ જોઈ શકતા હશો. તો આખી આ પ્લેટ તૈયાર થઈ છે અને આની અંદર અમુક લોકો સમોસા પણ નખાવતા હોય છે. તો આ રીતના સમોસા પણ એડ કરવા તો કરી શકે. એના અંદર આ થોડી તીખી ચટણી અને આની સાથે તમારે લુખા ખાવા હોય તો આ રીતે પણ તમે ખાઈ શકો. આની સાથે તમારે પાવ લેવા હોય તો પાવ પણ એથી મળી જાય છે. જો એ ડીશ તૈયાર થઈ સીધી અંદર. મિત્રો, અહીંયા પગ મૂકવાની જગ્યા નથી, એટલું અહીંયા આગળ વાયરલ છે. તમે જોઈ લો, અહીંયા આગળ આ બીજું આ પાર્સલ થઈ, આ પાર્સલ જ છે ને? આ જો પાર્સલ થઈ રહ્યું છે. એના અંદર મરચાં એ બધું આ રીતે પાર્સલ થઈ જાય અને અહીંયા આગળ પોલિથીનમાં સીધું આપી દે. ઓકે મિત્રો, આપણી ભજીયા મૂકવાની સ્ટાઇલ પણ એક યુનિક છે, એ મારે બતાવી છે, તો અહીંયા આગળ બતાવીએ છીએ. તમે જુઓ તો અહીંયા આગળ આપણી જે ભજીયા મૂકવાની જે સ્ટાઇલ જે છે એ તમે જુઓ. આહા, આહા. ખરેખર જુઓ, વાહ. તો મિત્રો, આપણે અહીંયા આગળ જે પ્લેટ લઈ લીધી છે, તમે આગળ જુઓ તો પાલક પકોડાનો આખો વાડકો એ ભરીને આપવામાં આવે છે અને એના જોડે આવશે આ પાવ, મરચાં અને કઢી. આ બધું તમને મળશે ફક્ત 40 રૂપિયાની અંદર. અને અહીંયા આગળ તમને છાશ પણ 10 રૂપિયાની આપી દેવામાં આવે છે. એ ઓપ્શનલ છે, જો તમારે જોઈતી હોય તો તમે એ લો, બરાબર. હવે આપણે એનો ટેસ્ટ કરી લે, ટેસ્ટ કેવો છે કેવો નહીં.
તો જો મારી નડિયાદની પબ્લિક જે જોતી હોય તો એને હું કહી શકું કે થોડુંક આપણે જે ચકલાસીની અડધી અધોર છે એના જેવું જ અહીંયા આગળ છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. તો આ સૌથી પહેલાં તમારા માટે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે કેવું નહીં. એકલા પાલક પકોડા ખાશો અને એના જોડે કઢી ખાશો, કઢી અને પાલક પકોડાનો સમન્વય એટલો જબરજસ્ત છે કે તમે એકની આગળ બે વાડકા ખાશો. હવે આના જોડે અહીંયા આગળ પાવ પણ આપી દે છે, તો આપણે પાવ સાથે પણ ટેસ્ટ કરી લઈએ કેવું લાગે છે. મિત્રો, ખરેખર હું કહું તો પાલનપુરના અંદર જો તમે આવો છો અને અહીંયા આગળ જો તમે પાલક પકોડા ખાવા નહીં આવતા તો ખરેખર તમે એક પાલનપુરની બહુ મસ્ત જગ્યા મિસ કરશો ખાવાની અંદર. મિત્રો, એવરગ્રીન ટેસ્ટની બાબતના હું વાત કરું તો હું પોતે આના 10માંથી 10 આપીશ. એના પાછળનું રીઝન એ છે કે મેં પોતે બધું ચેક કર્યું છે. અહીંયા આગળ સ્વચ્છતાની બાબતની અંદર, શુદ્ધતાની બાબતની અંદર જે વસ્તુ બધી વાપરે છે બધું એક નંબર છે. પ્લસ અહીંયા આગળ જે સ્વચ્છતા જે રાખે છે એક નંબર, 10માંથી 10. અને આ જે છાશ જે છે બનાસ ડેરી, બનાસકાંઠા, બરાબર. તો આપણે ટેસ્ટ કરીએ કેવી છે. આ જાતે બનાવેલી હોય ને એવી છાશ તો થોડી ખાટી છે, મીઠી છે, મજા આવશે. તો મિત્રો, આપણે ફરીથી તમને એડ્રેસની હું વાત કરી દઉં તો અહીંયા આગળ એક મિનિટ, એડ્રેસ હું ભૂલી ગયો, એડ્રેસ હું કેપ્શનમાં લખી નાખી, તમે જોઈ લેજો. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.